બસ ચાલતા જ જાય છે, ચાલતા જ જાય છે. અને એ ઝાડવાઓ જવાબ આપે છે કે હે ઋષિ, હે વ્યાસ, તમે શાના માટે દોડો છો, શાના માટે દોડો છો? જુઓ, આ અમે વૃક્ષ છીએ, અમારામાં ફળ આવે અને એ ફળ સરસ મજાનું પાકી જાય ને પછી લોકો એમાં પથ્થર મારે, પાણો મારે, પાણો મારે, પાણો, અને પછી એ એમાંથી પડી જાય અને એ લોકો ખાય. તો અમે કોઈ દિવસ ફરિયાદ કરીએ છે તમારી પાસે? કોઈ પાસે ફરિયાદ કરી હોય એવો દાખલો છે? એમ કરતા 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 ઉદાહરણો આપે છે કે જોવો, આ અમે વૃક્ષો, આ ગાયો, અને છેલ્લે છેલ્લે તો એમ કહે છે, કાગ ઓલા બ્રાહ્મણ ભાઈ એ ખંભે છે ઉચાડા રે.
કાગોલા બ્રાહ્મણ ભાઈ અને ખંભે છે ઉછાળા.
જો કાલથી તમે આવશો, જે કોઈ પૂજામાં આવશે એટલે બ્રાહ્મણો શું કહેશે ખબર? આયુષ્માન ભવ, પુત્રવાન ભવ. કોઈના લગ્ન નહીં થતા હે તો કહે કે પત્નીવાન ભવ. અને થઈ જાય, આશીર્વાદ લાગી જાય. આપણે કહીએ ને દેશી ભાષામાં, બ્રાહ્મણના વચને ને સૂરજની સાક્ષી. એટલે કદાચ કોઈ બાકી રહી જતું હોય તો આવી જાજો કાલ સવારે આશીર્વાદ લેવા. હા, આ ભાગવતજીનો દરબાર છે. અહીંયા તો વ્યાસો સિસ્ટમ જગત સર્વમ. વ્યાસજીએ કહેલું જે છે ને એ અમે બોલી રહ્યા છીએ. અને આયુષ્માન ભવ, પુત્રવાન ભવ, ધનવાન ભવ, પત્નીવાન ભવ, એવા એવા આશીર્વાદ દેશે તમને. હે પણ શું કરે ખબર છે? એ જી એને કરવી છે એ જ દુખિયા જનની સેવા રે, ઉપકારી એ આત્મા હોજી.
એ જી એને કરવી છે એ દુખિયાને જનની સેવા રે,
એમ કરતા કરતા સુખદેવજી મહારાજ આગળ અને વ્યાસજી પાછળ હે પુત્ર, હે પુત્ર, હે પુત્ર કરતા કરતા દોડે છે. પ્રિય ભાગવતજી એવું કહે છે કે આગળ જતા જતા એક સરોવર આવે છે અને એ સરોવરમાં નાની નાની દીકરીઓ સ્નાન કરે છે. સુખદેવજી મહારાજને જોયા એને કાંઈ ફરક ન પડ્યો હો, પણ જેવા વ્યાસજીને જોયા પોતપોતાના વસ્ત્ર પરિધાન કરવા લાગ્યા. ત્યારે વ્યાસજીએ પૂછ્યું કે મારો દીકરો તો 16 વર્ષનો છે અને હું તો અત્યારે વૃદ્ધાવસ્થામાં છું, તો પણ તમારે વસ્ત્ર પરિધાન કરવા પડ્યા? ત્યારે કીધું કે વ્યાસજી, વાત બધી તમારી સાચી છે, તમારામાં તો કે સ્વાદ ચાખવામાં. જો આપણે ઘણા લોકોને દાળ છે ને એ બનાવીએ ને એટલે બતાવીએ, જરાક ચાખી જો તો ભાઈ, રસા સ્વાદ. એક બેન દરરોજ રસોઈ કરે, એના પતિદેવ એમ કે આજે દાળમાં તીખાશ નથી, ખટાશ નથી, કાંઈ નહીં ને કાંઈ, આપણી ભાષામાં ભૂલ કાઢે. એક દિવસ પત્નીએ વિચાર્યું કે આજે હોટલમાંથી મંગાવવું જોઈએ, ટ્રાય કરું. હોટલમાંથી દાળ મંગાવી અને પતિએ વિચાર્યું કે કાયમ હું મારી પત્નીના વખાણ કરું એના કરતા આજે તો નિર્ણય જ કરવો, ઘરે જઈને વખાણ જ કરવા છે. અને ઘરે ગયા અને પૂછ્યું દાળ કેવી? તો કે આ હા હા, દાળમાં કાંઈ ઘટે નહીં, કે તમને હોટલનું જ ભાવે, મારા હાથનું નહીં. જે સ્વાદ એમાં કુશળ છે ને એ શુદ્ધ છે. અને આમે કોઈની પાસે કંઈ લેવું હોય ને તો એના વખાણ કરવા પડે હો. જરાક ભાઈ મને આજે આટલું મંગાવી દેજે ને, આટલી વસ્તુ હાજર કરી દેજે ને, હજી ઘટે છે, એના વખાણ કરવા પડે ને. અને ખરેખરથી આમાં કીધું છે કે શૌનકાદિક ઋષિઓએ સૂતજીના વખાણ કર્યા છે.